નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અમદાવાદ સિટી ન્યૂઝ. પૂર્વ ઝોનનું એસ્ટેટ ખાતું બન્યું ભ્રષ્ટાચારનો અડ્ડો. 20 લાખની લાંચમાં પૂર્વ ઝોનના એસ્ટેટ ખાતાના આસિસ્ટન્ટ ટીડીઓ રંગે હાથ પકડાયા. પૂર્વ ઝોન વોર્ડમાં ઇન્સ્પેક્ટરથી લઈને ડીવાય ટીડીઓ સુધી ભ્રષ્ટાચારમાં ખદબદતું પૂર્વ ઝોન ખાતું. દરેક વોર્ડમાં ગેરકાયદેસર બાંધકામોમાં બેફામ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. હવે વિચારો, આસિસ્ટન્ટ ટીડીઓ 50 લાખ રૂપિયા માંગે અને 20 લાખની લાંચ લેતા રંગે હાથ પકડાય તો દરેક વોર્ડમાં કેટલા હદ સુધી ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. આ છે આરોપી હર્ષદભાઈ મનહરલાલ ભોજક, જેઓ પૂર્વ ઝોનમાં આસિસ્ટન્ટ ટીડીઓની ફરજ નિભાવતા હતા અને આ છે આશીષ કનૈયાલાલ પટેલ, તથાકથિત એન્જિનિયર.